જો તો ખરો, પેલી છે ડાન્સ જો તો ખરો. હા હા, જો તો ખરી.
જોરદાર ના છે.
હા, ના કરજે, ડાન્સ જબરું કરે છે. અને આ જો તો ખરી. હા હા, હારી ખરાબ કરશે બધાને. હા, પણ મારે હારી આવીને આવીને આપણે.
હે બાબા યા.
એ કોણ છે લે? ઉભી રહે, ઉભી રહે, ઉભો રહે લે. હું ધંધા ચાલ્યા છે ઓકે. હા, પકડ પકડ લે, પકડીએ પકડીએ પકડીએ. અરે આ ચલો માર હાલો.
થાકી ગયા.
એ મજા થાય નાચવાની.
તારા ભાઈને માં ફાડીને
શિવ શોથી આમાં ભાઈ.
આટલે બે ને કરતી ને, નકર તારો ટૂટો છે. મારા તો પગે દુખાવો થયો.
હું થાચી જઈ.
હાય, હું થાકી જઈ. તારા ભાઈને શી ખબર પડી આટલા આપ્યા તો?
મેં થોડી બોલાયા તો કોઈ.
મજા નાચવાની મૂડ બગાડી દીધું.
તું તો જબર નાચું લે.
હું પેદાય છે કલાકાર, તન તું એ જબર નાચન.
અને તું પેલા ઇસ્લામ વર્ગમ નતું નાચતું તને આવું બધું
એટલે ગફરી ના પાડી હતી મને.
કેમ ના પાડી હતી?
શી ખબર એની સોરી માં હોમલા જોતી હતી એટલે એને મને ના પાડી કે
અને તાર મૂળ તો નાચતી હતી તાન.
તને તો નાચતા આવડે, મને ચો આવડે?
આ તાર જબર નાચતો તો હમણાં.
એ તો હું શીખતો તો કરે. તા ભાઈને લોટ માર્યો, નકર એક પથરો આટલા બાકી ના મેં કોત હું.
અને હું તો હેતા મને નથી હેડી નાઈ.
એ તમો મારે શું કરવા જઈ હતી?
એ તો સારો હેડે બોનું કાઢી નાખી.
બોનું કાઢવા હું આ તો નાશો જ ના હોય, એક પથરો ના આવે. જો પથરા હોદવા હું ફેવી કીક લઈને આવ્યો. તા હોદવું છે લે, કોઈ ફાટ્યો તો એવું નહીં કે કોઈ લેગો બેગો ફાટ્યો હોય તો, અને આજથી જબર ફાટી ગયો હોય તો
ના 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 ના, નહીં ફાટી. ના ના ફાટી, તારે ફાટી ગયું
મારે તો ફાટે. શોધી નાખું તને, લાવજો, શોધી નાખો.
ના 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 નહીં હો, તારે ફાટી ગયું તો જોકું છે ફાટી ગયું.
ના ફે અરે 5 રૂપિયા ખસાય મેં.
વાતો છે કે મારા ભાઈને પાછા આવશે, અમે શું કરે પછી આમાં?
લે ભાઈ ભાઈ જોવા દે મને.
આવું છે
ના ના જોજે જોજે, આવે ના નકર ગાભો કાઢી નાખશે.
બરોબર એવું ના.
હાલ થાકી ગયા.
પેલા આયા યાર.
તો એ તો બીવરાવે છે મળવા તું બીવરાવે
આ તો જોયું તું શું બીકણ છે કે પછી મરદ છું.
મરદ જ છું. આઈ જા ને, ખબર પડશે.
આઘું રાખે ના કે મારા ભાઈ પાછા આવશે ને મહી નાખશે એમાં.
તા ભાઈ તો કોઈ ઉખાડી કોઈ એવા નહીં.
આમાં ટોટા તોડી નાખી એમાં.
કોના મારા હું અમે તૂટી ગયેલો છે, હું થાક લાગ્યો.
ત્યાં આઘું રાખ દે. આપણે આ જો વાલા
હું બીવરાવે છે
આટલી સિરિયસ હશે ને પાછો ઉપર પગ મેરા પાછો ઉપર
તું અંગા થઈ ગયો.
આઘું રામ.
તા ભાઈઓને કોઈ તોડ લીધું
આ તો મારા ભાઈઓ તમારા ભાન તો જોવા જ નહીં. આ આવડી મોટી મૂસો છું.
એવું છે?
ઓહો
આ આવડી મૂસોઈ
ઓહો,
મૂસોઈ કે રોઢવા ઈવાનો તો આવડી મૂસો કરીએ છે.
મૂસો આમથી આમ લીધા, આમથી આમ લીધું.
કોની ભરાવું ખરા,
ઓહો,
બીજો છો અટતી નહીં.
દાઢી આમ આમ લબડે આટલા ઉજી. અઘરા રાખજા ઘેર જવા મારું વધવા મારા ભાઈઓ મહી નાખશે ઘેર જોયો તમે.
બેક બેક
રાખજા હેરાન કરો
બેન
રોધવા તમારે ઘેર નથી.
બેન બેન, થોડી વાર થોડી વાર થોડી વાર થોડી વાર, ના થોડી થોડી વાર.
તું જતો રહો. ના જતો રહો તું. મારા ભાઈઓ મહી નાખશે એમાં ઘેર. જતો રહે આમ જતો ના હારે થઈને આવતા.
હેડ હેડ તારો ઓથે ઓથે ઓથે.
હા, પેલા બધા શું છે? હાલ હોય તો પેલા માં હંગાત હતા એ હોય નહીં.
પેલા તો નહીં ગયો ને ભાઈ, તને જોઈ દેખાતો નહીં. આટલા બધા પથ્થર મારો ક્યાં પી ગયો? મસ્ત આટલા દેખાતો નહીં, આ પથ્થરોમાં દેખાતો જ નહીં. એટલે પથ્થરોમાં જ જેલો લાગે મને એમ. જા દે, લે પેલા રવ ભાવ મને જવા દેજે.
હરજુ સાહેબ, અમાર તો સોડીયા જતી રહી છે, શીખર શું જતી રહી છે?
શું જઈશ યાર?
આ પથરોમ શીખર શું પહેરી જઈ છે તે અમે તો શાનના હોકતાલ મૂકું જમાદારને બોલાવતો આવું અને કોક કરીએ. ઓકે, તાર નહીં.
અરે આ બારી,
હા બોલો શેઠ.
અરે આ બારી, તમારા હંગાત ચલાવવાના આવે.
અરે આપણે જોયું ના હમણાં પેલી હારી આપણે શું કરતી હતી?
અરે યાર, એ પથ્થરોમાં જ ચોક છે, શું જ છે?
વાત સાચી છે. આપણે હા હારી ગોમનું બધાનું બદનામ કરશે, પણ આપણો કોક કરી ઉકેલ લાવવા હું આ સાહેબને લઈને આવ્યો સમાધાનને.
પૂછવું તો હતું મને પેલા મેરા હું દશું પછી હતું
અરે માને આ હારું થશું પછી હતું તાણે હારી યોગ જતી રહે નાક જાય આપણું તો તાણે.
કોમ કર્યું છે.
એટલે આપણે પહાડીને સમાધાન પટાઈ દેવરાઈએ. હું હેલો સાહેબ, અમારે તો હવે ડુંગરા છે.
અરે યાર, આન્સર વાળું કાઠું છે.
હા સાહેબ, આ ડુંગરોમાં શોખ છે.
કે વાત છે? બતાવજો મને.
એ પેલા ડુંગરા પર છે, પેલી ડુંગરા પર છે.
એ જ લેડો તો એ બાર લેડજો તો પકડી લે. હેડો.
વાત સાચી સાહેબ.
પણ
હા
આ તો સાર લેવા મોકલ્યા હતા
હા હા,
સવારે
અને આ તો 11-12 વાગ્યા મૂકો આવતી હે, કોક સાર નહીં હોય થોડી.
બાજરી વાટવા મેકલ્યો તો ઈવન.
પણ તમને ખબર ના પડે કે આટલા 2 વાગ્યા હજી ના આવી છોડી?
પણ
ખરી વાત છે, વાત સાચી છે તમારી સાહેબ, પણ આ તો આપણે વિશ્વ ઉપર રહીએ એટલે એમાં થયું અમારે.
હા, લે લે જઈએ અન્ય શું કે બાજ જો.
તમે ગમે તે કઈ મને ગેલો કે અમારે તો આબરૂ તો ગોમમાં મારે.
હા, કે બાજ જો લે.
આવો જમાદાર, આવો આવો આવો. હા હા, મારા હારાને કંટાળી ગયા હોગી હોગી એમ તો.
કે બાજ જો
અરે આ શેઠમાં તો દેખાય છો કે મારતો નજર ઓછું દેખાય તો તને દેખાતો છે જો
પેલો રે મજો ખરેખર જો શું બે છે.
ખરેખર છે શે બાજુ છે? અરે આ મને હાલું આસુ આસુ દેખાય છે લ્યા.
હા,
હા
તો ખરો.
જન્નત બે છે ને યાર.
એ તો ખરો. એમ કરો, એમ કરો, એ સમાધાન તમે બે જણા છો, મારતો યાર પગ દોડાતું નહીં, હેડાતું નહીં, તમે પકડતા હો.
હા, તે અમે જઈએ.
હું કીધું હાલ કશું કરતા ના તમે, બધું લાવો પછી તો ભાનો પ્રતાપ બતાવું છું.
હા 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 હા
હું જલ્દી લો.
હા.
જાનું આપણે ઘેર જવાનું તો ભૂલી જમા આજે.
હા, અલ્યા તાર ડોહોને આવું ના નકર મારશી.
છે દેખાતા જ નહીં આટલામાં, દેખાતા જ નહીં.
હા હારું, તે યાદ અપાવી ના તું મારા અંગાત, તું એ દોડી તા ભાઈને પાડી.
હું કર્યું આ મારે તો ઘેર મોડ,
હું તારી યાદમાં ખોઈ ગયો ને તું મારી યાદમાં ખોઈ જઈ, કરવાનું હું?
અને મારે તો ઘેર મોડું થયું બોલશે ઘેર મન તો.
હા, મોડું મારશી, બોલશી નહીં પણ મારશી.
ઓહો,
આ ધોકો ધોકા મારશી તને. હા, શું કહું?
એનું કે આપણે નાહીએ હતા, નાહીએ આપણે.
હા, થોડી વાર બે પછી આપણે જઈએ.
પેન્ટ પકડાય, પકડી સાહેબ.
અરે બેવાને પકડી લાવો બેનીએ.
સાહેબ સાહેબ સાહેબ,
ઉઠ ઉઠ, તું હજી ઉઠ.
આ દે સાહેબ,
ઉઠ તું, આ ઢખલા કરવા પથ્થરમાં. ઉઠ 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 તારી.
સાહેબ જા દે સાહેબ.
ઉઠ હેરો હેડ, મારો સંપલ બંપલ ને હેડ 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 મોટા હેડ બેહાડી ગયો હેડ.
આ ગોમમાં નમૂનો આયરો જ છે, આ આયરો જ નમૂનો છે મારો.
મને તો યાર
કોને આજ તો ભઈ નાખવું પડે મારે.
ભાઈ, હું નતો.
ના, તને તો નહીં સુરવા ચૂપા લઈ જાવ તો હેડ ને ભાઈ, તું હેડ ને.
પણ હું નતો પણ. અરે હું નતો.
આજ તો તારા
હેડ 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 પછી હેડ હેડ પછી હેડ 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 પછી
સાહેબ દાદી પણ સાહેબ પગે પડું તમારા.
અરે શેતમાલ હું ચાલે?
હેડ પછી
અરે શેતમાલ હું છે કહું છું?
હેડ
આ લાયો છું ભારી, પકડી લાયો
હા,
હેડ
છું
ઓલા, હા, ઓલા ઓલા
સાહેબ હું નથી પણ
અરે ફરીશ વગડમ ફરીશ પથરો પથરો ફરીશ.
ભારે, પકડી લાયો છું, બધો પકડી લાયો છું.
હેડ ઓમ હેડ
ઓ બાબા, ઓ બાબા,
એ ઓલા ઓલા,
હેડ
બાબા, ઓ બાબા,
એ શેતમાલ જમાદાર, ઓલા ઓલા
બાબા, બાબા રે, બાબા.
હેડ, તું જ હતો.
જમાદાર.
ઓમ હેડ. આ લાયો છું પકડી બેવાને લાયો છું.
હા
અરે દી આ
ભાઈ, આ લાયો.
હા, જમાદાર આજ છે, આજ છે.
લાયો છું બે,
અરે
હા જમાદાર, તમે હાલ છો ત્યારે મારે કશું
આ બે, આ એક આર્યો ને એક આ બે.
હું નતો, હું
કોણ હતું છે તમારે પેલો છોકરો?
આ તો આ રહ્યો જ હતો.
નતો, હું નતો યાર, હું નતો. બારો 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 બારો, હું નતો.
હે હે, પટકો લાગ, પટકો લાગ.
વાહ વાહ વાહ
મારો આટલી ઉંમરે મારવો પડે છે.
જોઈ
હા,
વાહ વાહ વાહ.
પકડો
તું એ રંડી.
મેળો મારો
શેતમાલ પકડતે પકડતે, શેતમાલ પકડ.
પકડો પકડો મારો મારો
હા, ઉચ્ચી આગળ ગોમમાં. હા, તું કહેતો તો, તું કહેતો તો
હું કહું છું, હું કહું છું,
મારો
મુએ કહું મુએ કહું કહું
પકડ.
હું કહું છું, હું કહું બરાબર,
તોડી છે એટલે મોટતો નહીં ને.
બોલા લઈને આવી તો હા
હું કહું છું, બાબા કુમાર,
હા,
ઉધા
હું જતો,
હું હતું કે
ઉધા લા લા
હું લાણી હતો,
હું બોલે છે રે જમાદાર?
લાલ ખા ગયો તો
લાન નતો પણ હું જતો લાન.
બોલ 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 બોલ.
મારો
હા, હું વાત કે શેતમાલ જવા ના દેતો,
એ ચાલો
હા, પકડી રહું છું.
શેતમાલ જવા ના દેતો.
ચાલો.
આ કોટા જોઈ, કોટા જોઈ, કોટા જોઈ. આ બતાવો, આ બતાવો, આ બતાવો, હું તમને કહું, ભાગી નાખ્યો.
આ મારે શું છે આટલા ઉંમરે મારે બધું શું જોવાનું આવ્યું છે?
બે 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 બે. હું તમને કહું છું, લહણ તો હું પણ હું તમને કહું, એ હવે મારી વાત ના, એ એરી લહણ નહીં, દુખાય.
હા બોલો, હું બોલે લહણ બોલે છે લે, મને કે છે લહણ. હા બોલ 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 બોલ.
કયું લહણ ખબર? તમે લહણિયા છો એવું નહીં યાર, એવું નહીં.
એ એ તારું શું બોલ બોલું કે પેલું તે મારા પેલો છોડીને છોકરોને બે ઉભો રહેશે. બોલ બોલ,
હા બરો, એવો માર્યો છે ને જબરજસ્ત. તમે યાર એટલા ઈશારા કર્યા પણ જોતા નતા તમે યાર.
હા બોલ બોલ હેડ, મારો કોક તારા માટે પણ હું કહે છે કે યાર બોલ ક્યારથી
માતા થોડા પૈસા આપો હું તમને.
પૈસા વાળો છું હું, પૈસા લેવા વાળો છું.
પૈસા વાળા નહીં, અને પેલો માજી રહ્યો ને માજી, ઈવન સેટિંગ કરી આપું.
હા ખરેખર મારી વાતો ઉપર, મારી વાત તો ઉપર.
હા, પણ મને જવા દો તું. ઓ બાબા, સોલી નાખી.
એ આવી વાત છે મારા કેટલા વર્ષે મેં વાપરી છે બોલ ખરેખર.
આ લહણ છો લહણિયા.
એ ઓ ભાઈ યાર પડ્યા મારા કુટુંબમાં કે ઘેર કોઈ કેવું નહીં હો.
ઓ ના ના, હા મલાવા હું લઈને છે, પણ એટલું બધું લહણ ના જેવું કરતા, એવું ના કરતા.
કીધું એ હા ના એને પેલું તું ડોશીને માજીને કહેતો ચોકણ સરી. હા
આપો પેલું ઊંચો ડુંગર રહ્યો ને એના નીચે ઝૂંપડી છે.
હા એટલે હું ઘરે ડોશી.
હા, કોઈ નહીં, એકલી જ હોય છે.
હા
પેલો ઘરવાળો તો જતો રહેશે સવારથી ભેંસો સારવા.
એવું છે એમ કર ને આપણે એ બધું જે છે ને બરોબર છે.
હા, ઓ
તારા ભાઈ અમારી આબાર રોજ અને મને ટોળ પાડી હો, એટલે મારે યાર એકલા રોટલા કરવા પડે છે હો.
આ આ જલ્દી જલ્દી. હા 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 હા.
હું કીધું પણ ફાઇનલ હો, મારે છોડીને હું કીધું હો. ચાલ હેટ હેટ.
હાય, હારો લહણીયો હતો, ભાગી નાખ્યો, સોલી નાખ્યો. આ કોજ્યો હતો તે બચ્યો, ન કઈ હું બચો તો જ ના. હાય, આવા બે ત્રણ ગોમો કોજ્યા તો મારા જીવન મજા આવી જાય. પણ ગોમની માં ફાડી નાખું, આપણા જીવન તો મજા જ આવી જાય.
મિત્રો આ વિડીયો તમે જોયો ને, એમાં અત્યારે ના સમજણમાં છોકરાઓ પગલું ભર્યું છે, છોકરીઓ અને છોકરાઓ પણ, પરંતુ પણ આપણા ગામ રીતે જે આગેવાનો હોય, વડીલો હોય કે જે મોભીદાર હોય ને, એને આ જો આ વિડીયો જોયે ને એમાં લાલચ હોય છે, એ લાલચ ના રાખવી અને પૈસાની કોઈ દિવસ લાલચ ના રાખવી અને સારી રીતે સમાધાન કરવું અને એનો કોઈ પણ રસ્તો કાઢી અને સમાધાન શાંતિથી કરવું. કોઈ પણ રીતે લાલચમાં આવીને કોઈ રસ્તો કરવો નહીં.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને ઓન જેવા લસણિયા હોય ઈવનથી દૂર જ રહો.